ઝાલોદ નગરમાં સનાતન હિન્દુ ધર્મ દ્વારા અ, ભજન સંધ્યા યોજી બે હજાર પચીસના આગમનને વધાવ્યું. બે હજાર આજ તારીખે એક એક બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે છ વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વિદાય તેમજ નવા બદલતા કેલેન્ડર વર્ષ બે હજાર પચીસને આવકારવા માટે ઝાલોદ નગર હિન્દુ સમિતિ હિન્દુ ધર્મ સમિતિ અ, સનાતન સમ- સમિતિ દ્વારા અ, જે કહી શકાય કે ઝાલોદ નગરની હિન્દુ ધર્મ સમિતિ દ્વારા ભરત ટાવર પર ભવ્ય ભજન સંધ્યા યોજી હતી. બદલતા કેલેન્ડર વર્ષને આવકારવા માટે સનાતન સંસ્કૃતિ તેમજ ભારતીય પરંપરા મુજબ ભજન કીર્તન કરી નગરનું વાતાવરણ સમગ્ર ભક્તિમય થયું હતું, જેથી નગર- દરેક ભારતીય પોતાના મૂળ ભારતીય અને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરે તેવા ઉદ્દેશથી આજે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિશ્વમાં બદલાતા કેલેન્ડર વર્ષ બે હજાર પચીસની ઉજવણી કરતા હોય છે, પરંતુ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે હિન્દુ પંચાંગ મુજબ ચૈત્ર મહિનામાં અ, શરૂ થાય છે. હિન્દુ નવ વર્ષ ચૈત્ર મહિના નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસ અ, ગુડી પર્વ, ચેટીચંદ અ, જેવા ઉત્સવ થકી હિન્દુ વર્ષની ઉજવણી કરતા હોય છે.